Bhavnagar જિલ્લાના મહુવા તાલુકા પંથકના ગામડાઓમાંથી મહુવા આવતા તાલુકાવાસીઓને ભારે હાલાકીનો સામનો ખખડધજ રોડના પગલે કરવો પડી રહ્યો છે. મહુવાથી ઉમળિયાવદર, કોજળી, કારેલા, બોરડી, સેદરડા, તરેડ, બેલમપર, રાજવદર અને કાટરડી જેવા ગામોમાંથી મહુવા રોજીરોટી માટે આવતા હજારો લોકોને તૂટી ગયેલા રસ્તાને કારણે કમરતોડ હાલાકી ભોગવવી પડી રહી છે. સવારથી સાંજ મોટી સંખ્યામાં રત્નકલાકારો અને રોજીરોટી માટે આવતા લોકોને તૂટી ગયેલા રસ્તાને કારણે વાહન ચલાવવામાં અને વાહનમાં બેસીને આવવામાં હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકો માંગી રહ્યા છે કે મોટી સંખ્યામાં આવતા લોકોને સામાન્ય બીમારી હોય તો મહુવા જવાનું ટાળે છે, ત્યારે રસ્તાને નવો બનાવવામાં આવે જેથી લોકોની હાલાકી દૂર થાય.
હવે વાત એ છે કે મહુવાથી મારું ગામ બાર કિલોમીટર દૂર છે. મહુવાથી ઉમણિયાવદર, કોંજળીને કાળેલા મારું ગામ આવે છે અને આગળ બોરડી, સેદરડા, પછી ત્રેડથી બેલમપર, રાજાવદર, કાકીડી, સેદરડા, આ બધો રોડ અને હજારો લોકોની અવર જવર છે આ રોડ ઉપર. પણ રોડ ત્રીસ કિલોમીટરનો હશે બધોથી ટોટલ, તો પણ વીસ મીટર રોડ સારો નથી. અહીંના સ્થાનિક નેતાઓને ધ્યાનમાં આવતું છે કે નહીં? એટલા લોકો દર્દીઓ હેરાન થાય છે, લોકો હેરાન થાય છે, હજારો લોકો મજૂરી માટે હીરા ઘસવા મહુવા જાય છે અને હજારો લોકોને તમે પૂછો ને હીરા ઘસું ને તો એમ કહેશે ઘેરે આવીને કે મને કડના મકોડા દુખે છે, આમ થાય છે. હવે ત્યાંથી કાળેલાથી કે કોઈ બોરડીથી કે એટલા કિલોમીટરમાંથી આજુબાજુના ગામમાંથી કોઈને દવાખાને જવું હોય ને તો વિચાર કરે માણસો, જેવા તેવા દર્દમાં આવતા પણ નથી દેખાડવા કે રસ્તાને લીધે. અને લોકો તાહીમામ થઈ ગયા છે. એકસો આઠને હાલવું ને એ મુશ્કેલ છે. અત્યારે લોકો બધા એ જ વિચારે છે કે આ રોડનું થાય હું, આગળ માણસોનું થાય હું, એટલો બિસ્માર હાલતમાં રસ્તો છે. ટુ વ્હીલર ઉપર મેં જે વિડીયો ઉતાર્યો છે ને એ ટુ વ્હીલ ઉપર ઉતાર્યો તોય એમાં આટલા રોદ આવે છે, તો એમાં ફોર વ્હીલ હાંકવાની ક્યાં વાત છે? ફોર વ્હીલ હાંકે તો નીચે અડી જાય બોનટ, નીચેનું જે બોનટ આવે ને એ પણ અડી જાય છે. અને અહીંના કોઈ રાજકીય નેતા ધ્યાન નથી આપતા. અગર એટલો રસ્તો છે, એટલા હીરાવાળા આવે છે.